ચાલો કૌશલભાઈ નાનકડું ટ્રેકિંગ કરશે. ચાલો, ડર કે આગે જીત હે. ચડી જાઓ, ચડી જાઓ, મૂંઝાયા વગર, મૂંઝાતો નહીં, પાછો ન પડતો. હાલ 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 હાલ, લે લે લે, હા એમ એમ, બરાબર છે, બરાબર છે. હાલ, વાહ ભાઈ વાહ, પકડી લીધું હો ભાઈ, રાય દોરડું પકડી લીધું. હાલ હાલ હાલ, કમોન કમોન. ઉપલેટા મુરખડા કિલોલના આંગણે કૌશલભાઈ જો સરસ મજાનું ચડીને એ દોરડા પકડીને ચાલી રહ્યા છે અને આવું ઘણી બધી વાર કર્યું. જો આજે ટ્રેકિંગ નાનકડું કૌશલભાઈ કરી રહ્યા છે, ઉપલેટા પધાર્યા છે. ડર કે આગે જીત હે. ચલો હાલો ભાઈ, હરખો હાલજો. વાહ ભાઈ વાહ, જમાવટ પડી ગઈ કિલોલના આંગણે મુરખડા. વાહ ભાઈ વાહ, આજે તો કૌશલને મોજ પડી ગઈ. ટ્રાવેલિંગ પછી પણ એક પણ મિનિટનો પોરો ખાધા વગર. હાલો હાલો હાલો, વાહ ભાઈ વાહ, જમાવટ પડી ગઈ ભાઈ ભાઈ ભાઈ, અદ્ભુત. ચાલો હવે પછી ખાઈને આ બાજુ આવી જજો હો ને.